અરે યાર, તારી બસનો કંડક્ટર તો થઈ ગયું, બસે આવી ગઈ. હેલો, તો આપણે હવે નીકળીએ. સંદારભાઈ વલ્લભભાઈ પટેલ. હેલો, નીકળવું હોય તો પછી ભાડું નહીં આપી પાછા આપણે. બસમાં બેસી ગયો. હું એડવે ટાઈમ આવી છી, તું કોઈ વાત કરે નવાની. હા, ખુલ લે. ખોલ દે ને. વડા વડા કોઈ ચાલો.
બોલો.
ચાલે તો પેલા તો પૂછ્યા વગર ધોતી ધોતી નથી. હા.
પણ તારે ઉપર જેમ ચડતા ઓયથી નહીં ચડી શકતા?
તે બાદ મારી ગયો.
બસ તમારે નહીં.
હા હા, ખબર.
આ વાગો હા.
બસ મારી ગયો બાબા છે.
હા.
અચ્છા, મજા મજા.
પણ ખોલા તો ગયા અંદર કે ના જાય?
અરે નથી કુલ ભાઈ, ખેંચી જા. મુસર મુસર ફાટ જાય મોટી મોટી. એ અચ્છા ચાલે, પરંતુ દોટ બોટ પડી જાય તાર મને હું સમજી કાઢ્યા.
અમારે પડી જાય પાછા.
એ મને બોલી.
ના ચડી એક તો નહીં.
લે રંજી કો કરું. બધા ઉપર નહીં ચડવાનું, બસને મોય જવાનું. જો લે. હા.
નહીં ચડાતું હોય.
તું લે સર તો પડે.
નહીં જવાતું હોય.
આ તો રે, આ તો રે, તું એ તારી માના છોકરા, તું એ ફેલ ગયો.
ચાલ
ન્યા કર.
હું આવું પણ.
અરે મારે નોકરી કરવાની છે, કોઈ ભૂલતું નહીં.
ચાલુ ગુના કરો.
અરે આ કોકને લોક
તોડી નાખો કે.
આપણા બાપાની નથી પાછી.
એ ખોલા કે તાણી મારે જાવું હોય.
બોલીએ હવે મને કો ઓને જ બંધ કરી, મને એવું લાગે છે હો મને.
આ તો મેં દેખી હતી.
કોણ છે?
આ માસી.
મા, અરે માસી ના હીરોઈન છે. ઠીક પેલા.
આ પણ ફોનમાં આવ્યો છોકરો નહીં.
તું એ બધા દરવાજા શું કરજો?
દાદા જો.
નથી બોલતો.
એક કામ કર, બાયમાંથી તમે જતા હું તમે ઈચ્છા કરું.
મારી ઉંમર છે લે.
અને જો કથી તમારે મોજ જવું હવે એના ઉપર જ આવીને ટિકિટથી.
એટલે મોજ જતો જતો હું ઉપર જતો હતો તો તમે મને હાલો ને કોઈ.
તમે અમારી ટિકિટ કાપશો એના પહેલા હું તમારી ટિકિટ કાપી નાખું.
ઓય, હું કરવા લે ઓય.
હું જોતો નહીં ને હું કરીએ છીએ.
નાચો નાચો નાચવું તો ડિસ્કો કર.
ઓકે કે બરોબર. યાર ડિસ્કો કરવાની હવે, દરવાજો ખોલવાની.
ઉપર જાય ડિસ્કો.
હું ખાય છે કે ઊંચે નહીં થાતું.
કોઈ ના ખાય.
અરે ના ખુલે લે આ તો.
તો શું કરજો?
સરકારી પ્લાન્ટ.
અરે સરકારી જલ્દી આવ્યું હોય.
સરકારી ફંડ ભલે.
સરકારી પ્લાન્ટ.
તું કોક આવી.
બાબા, એક વાત કહું, આ તમારા જેવો જ દેખાય.
અરે હું અરે આ બંકો પછી તો વાઘ હતો અને વાઘ છે પાછું.
અલે ના લે, એ તો
જેટલા જેટલા કહેવાય ને.
વાઘ નહીં સિંહ.
આ બસ કોની? હા.
આ વાઘ નહીં સિંહ.
કંડક્ટર શું પાછો એક જ આ તમે આવી ગયા છો.
એક વાત કહું, આ ટિકિટ કાપી ને મોય યોની ટિકિટ જતી હે.
બધું જવા દો. યાર હું બોલે, હું બોલે?
કોઈ ના.
મારી ટિકિટ કાપવાની વાત કરો.
તો ખોલો કે અંદર જઈએ?
કાપી નાખું.
મારે આબુ.
કાપી નાખું.
તાર મને
મારે આબુ, ખોલો.
ખોલવાનું કોક કરો લે.
ઉપર જાય કે તું બાર વાઘ. હા.
અલે ખુલ્યું, હેડો.
આ બંકા ખોલ.
જવા જવા દે, હું તો ઉઘરાવું છું.
ટિકિટ તમારે કાપીએ કે ભાઈ અમારે કાપીએ?
પાછા પાછા યાર પાછા.
આ બંકો તો
એ તો પછી આપણી ઠીક છે. હટ, આપણી ઠીક છે હો ભાઈ.
અલ્યા.
યો ભાઈ, યો પિંડા ભાઈ, ઉભા ઠીકો ભાઈ, નવો નવો આવ્યો છું.
તો કોઈ હે ને ઊંઘવાનું
મને જાઓ. એ તો આવી લે.
અને આવું લખ્યો.
એ પાલનપુર રતનપુર ક્યાં જવાનું તારે?
કંડક્ટરની સીટ. અમારે હે બંબા લઈ જાવ.
ખેડ બંબા. ખેડ બંબા.
ઓમ જવાનું, પાહુ ઓમ જવાનું, પાહુ ઓમ આવવાનું.
પાટણ જાય, પાટણ બાજુ.
હા, પાટણ જવા દો, પાટણ જવો.
પાટણ જઈને અહીંયા આપણે બધા.
હાડો.
કંડક્ટર સાટ બોલો.
યાર કંડક્ટર સાહેબ સીમ કે છે તું એ યાર છો માફી આવડી યાર મોસમ મોસમ મારી છે.
આ તમારા પપ્પા, આ તમારા પપ્પા.
ઉઠ તને ડો.
અલા,
યાર જાય ભાઈ, શાંતિ બે આવો.
અરે આવું લખ્યો.
શાંતિ બે આજે બે ગયો, શાંતિ બે આવો, ટિકિટ તમે. એ પાલનપુર રાધનપુર.
ખેડ બંબા.
કોઈ આવતું જ નહીં, બેજો, ઇજ્જત ના કાઢી.
દોતા દોતા.
ના રે, આવ્યો આવ્યો ભાઈ આવ્યો. હા, આવતા લોક લે. કોણ જો લ્યા? શાંતિ બે.
તમે એ વન વન.
બેહો ને યાર.
લાવ ભાઈ.
હું તો આ ટિકિટ ઉઘરાવા પછી આવું, બેહો. એક તમે શિયા ગામના છો બે બે પેલા તો?
આ બંકો યતનપુરનો.
હા.
યતનપુર.
હતમપુર?
હા.
ફતનપુર કે હતમપુર?
એ યતનપુર.
હા, રતનપુર.
હા.
તો એમ કે હું ફતનપુર થઈ રહ્યો ત્યાં ફતા.
ફતાપુર ના ફતા.
તું એ ફેલ્યો ભાઈ, તું ક્યાં ગામનો?
યાદ કરવા દે.
એક વાત હું એક વાત કહું?
એ પાગલમાંથી છૂટીને આવે છે.
કોણ આવતો હતું?
ના, હા, ઉધર ઉધર માર બસ બે લેવાનું, ટિકિટ ઉઘરાવા આવું છું હો. ઈ બસમાં પેલા રાવ.
હું એક કીધું.
હા.
બસની ટિકિટ.
ન્યા કર.
એની જી બજની જી મારી બાજુવાળી છે, બજમો વાગે છે મારા પિંજા ભાઈ ગીત. ઠુમકા લગાઉંગી મેં, ઠુમકા લગાઉંગી મેં. મેં નાચું આ ધમ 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 ધમ. એટલે એમ નહીં કરલે બે જો ગાવાનું ભાઈ. તમે નાટક કંપનીમાં જ આવ્યા છે?
ના.
તો પછી નાટક હા, વાહ ભાઈ વાહ.
પાગલ કંપનીમાં, પાગલ કંપનીમાં આવી.
હાલો, એ બધું જવા દો.
આ બંકામાં ફોટો પાછો ફોન હતો.
અલ્યા બંગો બંગો હું હલે તારો?
આ બંકો એટલે હું?
બંગો એટલે હું થાય?
બંકો તમારો ડંકો વગાડી દે. And then
આ વાગે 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 વાગે
વાગ્યું વાગ્યું વાગ્યું.
હા, હવે બસ જવા,
ડંકો વાગે.
બસ જતી રહી. બસનો ટાઈમ થઈ ગયો. હા, ચાલો. હા, ઓ ચિલ્લુભાઈ જવા દો. ચિલ્લુભાઈ ગયા. ચિલ્લુભાઈ જવા દો. હા, એટલે ચિલ્લુભાઈ, હું તો પેલા કહું, ચિલ્લુભાઈ તમે કોણ? મેં નેસે તમે બે વાતો કરતા મેં હોભળી ચિલ્લુભાઈ, ચિલ્લુ ડીજે વાળા ના તારા ડીજે છે ને? આપણે ડીજે વગાડવા હું તો ઓર્ડર આપે. ભાઈ, કેટલે જવાનું છે તમારે? ટિકિટ ફાળવાની?
આ પાટણ જવાનું હતું, આમ કીધું તો કે પાટણના પટોળા,
પાટણ, પાટણના પટોળા. ભાઈ તારા હો ચિલ્લુભાઈ
પાટણ ના પટોળે રે આવજો સદી મારે.
પાટણના પટોળા તમે આવજો.
સજીમાં જાઓ.
હા,
જય સજીમાં.
જય સદીમાં.
હવે કડા આવ્યું ને કડા, ઈ કન જવાનું.
હોવા, એટલે કરા તો વિસનગરમાં આવ્યું,
હા, પણ અમે ઉવા જઈને જવાનું ઈ કડા.
પાટણ જવાનું છે.
મો આટલે દિયા ઓમ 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 ઓમ
પાટણ કપડો.
હા, લોસા લાગી
ઓમ ઓમ.
હવે ઓમ
એટલે હું લે તાર બાલ તો ઊભા થઈ જાય.
મને, લોસા લાગી છે આ બે લફંગાસ. જોવું પડે, જો વિચારીને જવું પડે. વિચારો
એ આવ્યો આવ્યો, કોઈ ફોટો લાવવાનો હતો.
મોટો કાકા બોલતો કરી છે પેલા ચારનો વાગ્યા થી જોજ લે.
પર
તમારા બાપનો બગીચો નહીં. ઉતરો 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 હેડો ઉતરો.
મને તો ઊંઘા
એ હું ડોહા ઉતર ઉતર આમ હેડ.
કોણ
નવાઈનું કંડક્ટર ભાડે ના હોય તો ઉતર. એ વાળી હું છે એટલે
પેલા તું નેખ્યા હતો તું
હા નેસા આવે એ પીડાઓ મારી બસમાં હોય યાર.
એ ભાઈ ન્યા આવજે, તમને પસારું.
તમે પૂછ્યા વગર મારી બસમાં આવે કોને પૂછીને બેઠા બસમાં?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, પણ
શેની ભૂલ થઈ જાય એટલે
ભૂલ થઈ ગઈ હો.
એક થાપા બત્રી છે ને, બત્રીમાંથી એક જ રાખે ખાલી, એકત્રી પૂરેપૂરા પાડી દીધી.
બતાઈ નહીં, એક હતી છેક દોત પડી ગયો તો.
એ ભાઈ તમને ખબર ના પડે યાર, અડધી રાતે ચી બસ ભરાય?
પણ આ મોકી
ગોઠિયા ખાય
અડધી
કે કે માં ઘરે
ગોઠિયા.
રાતે ચી બસ ભરાય? અને તું ચિયો કંડક્ટર, ચી બસ કંડક્ટર લાગી એમ કે કેસ કરી દઈએ કે મારા બસમાં તું આવીને
મોકી મોકી આ તો
અરે આપણે તું બરોબર માટે પીવામાં બધા અંગાત હતા.
દારૂ પીને પડે. એ નીકળ હવે જો બસ આગળ દેખાડો ને મજા નહીં આવે, કહી દીધું.
મોકી જાકા એ મોકી.
એ ઓય ફરી હું સમજી તું તો બસ મેં તો થઈ આવે હો.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ચોખ્ખી વાત.
હા, સાહેબને ફોન કરવા દે મને. કરું ફોન?
તારા સાહેબને બોલાય લે. હું કહું ના બોલા, સાહેબને બોલાય તું.
ભાઈ, હું એ કહું.
એક એક ફોને ઉભો રે લે,
ના, આ બેઠો, સાહેબને લઈને આ.
અને ભાઈ,
બેઠો.
ઉભો રે, ઉભો રે.
તને ખબર ના હોય ને તો કહું હોય.
એક ફોને બધો દારૂ ઉતરી ના જાય તો મારું નામ સંદીપ ના તને કીધું પાહું.
હા,
એક ફોને દારૂ ઉતરી જાય.
એ દિલ્લુ મને ઠંડી તમ કે જવાનું બસ છે અમારી છે ને, હવે તારી છે ને.
અલા દિલ્લુ ના લે.
બસ ડાયરેક્ટ જઈને.
એ દિલ્લુ દિલ્લુ નો કે ટીલ્લુ નામ છે મારું.
આ બંકો મોય ઇન્સાન.
એ વાત સાંભળ, આ બે કોણ છે મને પેલા એમ કે
હા, ટીલુડા હું તો ઓળખતો નહીં પાછો.
ઓળખતો નહીં
આયા તો પૈસા પણ લીધા જ દારૂના.
દારૂ ને?
હોવે.
એટલે મારા હવે તાર પોલીસ સ્ટેશનમાં મારે એફઆઈઆર લખાવી પડે કે દારૂ મારી બસમાં આવીને બીજા પૈસા પડાવવાના
ઓ એટલે આપણે પાછો પોલીસ સ્ટેશનમાં જવાની જરૂર ના પડે કે હું રોજ જઈને આવું છું પાછું. એ તો મારે ઘર જેવું છે.
એવું છે? હા.
આ બંકા પર 300 બે વાગે ને તો રાતો રાત તૂટી જાય.
હા, એમ લાગશે ને કે હવે ઘેર લાઈટ બિલ બાળવું નહીં તો પછી હું વચ્ચે જતું રહેવાનું.
ના, પણ ઘેર હમણાં એક વસ્તુ પડી એ હું લઈને આવું તો થોડી વાર બેહો, હું તારા માટે મસ્ત વસ્તુ લઈને આવું, બરાબર?
તે હાથે કઈ જતું હતું.
દારૂ
સારું,
બેહો થોડી વાર.
દારૂ.
ના, એ ના નહીં બી હતા.
હું લેવા જાય છે પેલા એ જોજો.
અહીંયા એ ડોહા અંદર બેહી.
બંદૂક નહીં આપણે, હું તમને ઓળખતો નહીં પાછો.
એના માસી માં વધારે મોટો.
એ ડોહા આયો પેલો.
તમારી વસ્તુ, તમારી વસ્તુ.
શું છે?
હા, ઊભા થો, ઊભા થા પેલા, ઊભા થો, આવો,
અરે તમે ને મારી માનજો
ઊભા, આવા જાઓ.
પેલો મને અરે ના ના પણ
પેસેન્જર બોલાવો પેલા આમાં.
એ આ પાઘડી પડી ગયું.
પેસેન્જર આવો, એ આગળ આવો.
હવે બંધ.
બસમાં યાર પૂછ્યા વગર અડધી રાતે મારે. એ ભાઈ બહાર નીકળ તું.
હું
નહીં એમ
તું બસમાં પૂછ્યા વગર નીકળો હતી. વાહ ભાઈ, મારા કાકાને બહાર કાઢવા તો ખૂબ પી ગયા યાર
કાકો ના આવે એમ થતે પાછો.
એટલે મને બધું આવડે છે.
કાકાને ખબર નહીં.
એમ ગોલા કરે નાચો.
એ.
આરી.